હેલો khedut મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજે આપણે જીરાના ભાવની માહિતી મેળવીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે અવનવા વિડીયો જોવા માટે પહેલાં નોટિફિકેશન તમને મળે. વિડીયોમાં આગળ જોઈએ જુદા જુદા યાર્ડના જીરાના ભાવ. વિરમગામ 3800થી 4351, સમી 4500થી 4850, રાજકોટ 4500થી 4900, પાટડી 4470થી 4800, મોરબી 4250થી 4830. જોઈએ આગળ. ધ્રોલ 3700થી 4750 રૂપિયા, બોટાદ 4350થી 4860 રૂપિયા, ડીસા 4201થી 4261 રૂપિયા, ઊંઝા 4150થી 5665 રૂપિયા, પોરબંદર 4450થી 4600 રૂપિયા, જામજોધપુર 4000થી 4771 રૂપિયા, સાવરકુંડલા 4200થી 4555 રૂપિયા, કડી 3926 રૂપિયાથી 4391 રૂપિયા, ભચાઉ 4400થી 4800 રૂપિયા, રાપર 4576 રૂપિયાથી 4666 રૂપિયા. હવે આગળ જોઈએ વિડીયોમાં બીજા બજાર. વારાહી 4100 રૂપિયાથી 4901 રૂપિયો, જસદણ 4000થી 4850 રૂપિયા, બાબરા 4150થી 4660 રૂપિયા, જુનાગઢ 4400થી 4708 રૂપિયા, જામખંભાળિયા 4300થી 4865 રૂપિયા. હવે આવા નવા બજારના ભાવ જાણવા માટે, બધા પાકોના જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇકનું બટન દબાવી દેજો. જય જવાન, જય કિસાન.